મહીસાગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો નજીક આવતા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. લુણાવાડા નગરપાલિકામાં ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષો ચૂંટણી જંગ જીતવા જોરશોર લગાવી રહ્યા છે. પ્રચાર કાર્ય આગળ વધી રહ્યું છે ત્યારે નવા નવા સમીકરણો બની રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર પાંચમાં અપક્ષ ઉમેદવારી કરી રહેલા પ્રદીપકુમાર વાસુદેવ સથવારાએ ભાજપને સમર્થન જાહેર કરતા ભાજપ કાર્યકરોએ ભારત માતા કી જયના નારા સાથે આવકાર્યા હતા. અપક્ષ ઉમેદવાર પ્રદીપ સથવારાએ જણાવ્યું કે તેઓ પોતે ભાજપમાં જોડાયા હતા. તેની ઉમેદવારી કરવાથી ભાજપને નુકસાન ન થાય તેથી કોઈપણ લોભ લાલચ વગર નિસ્વાર્થ ભાવે ભાજપમાં જોડાય છે. પંચામૃત ડેરીના ડિરેક્ટર, ભાજપના આગેવાન, વોર્ડ નંબર પાંચના સંયોજક જુવાનસિંહે જણાવ્યું કે પક્ષના કાર્યકરોને સમાજના આગેવાનોની સમજાવટથી અપક્ષ ઉમેદવાર પ્રદીપભાઈ ભાજપને સમર્થન કરે છે.
હું લુણાવાડા નગરપાલિકાની વોર્ડ નંબર પાંચની અંદર અપક્ષ ઉમેદવારી નોંધાઈ હતી. હું પહેલાં પણ ભાજપ માટે કામ કરતો હતો અને થોડા પ્રશ્નના આધારે ટિકિટ ના મળવાના એના પ્રશ્નના આધારે મેં અપક્ષ ઉમેદવારી નોંધાઈ હતી. પણ પછી મને એવું લાગ્યું કે મારા થકી પાર્ટીને મોટું નુકસાન થઈ રહ્યું છે, તો મેં પાછો સમાજ સાથે પાર્ટીના સમર્થન નિસ્વાર્થ ભાવે કોઈ પણ લાભ કોઈ પણ લાભ લીધા વગર હું આજે સમર્થન આપું છું. અને મારો સમાજ, હું પૂરા સમાજના સમર્થન સાથે ભાજપમાં જોડાયો છું, કોઈ પણ લોભ લાલચ વગર.
ભીખાભાઈ ખાટ, Divyang News, મહીસાગર.